એક હાથમાં તલવારની પીછી, બીજા હાથની માલિપા મૂઠ, અને પછી કહેવાય છે કે જ્યાં પોતાની ગરદનને માથે તલવાર મૂકી આખું નગર જોવા મળ્યું છે કે દરબાર આજ કમળ પૂજા માં ચામુંડને પોતાનું મસ્તક અર્પણ કરે છે. અને છેલ્લી વખતનો અવાજ કર્યો કે માં, આ તારી દીવાની જ્યોત ચાલુ છે, માની લીજે આજ મારું માથું તને અર્પણ કરું. ને બરોબર કહેવાય છે કે જ્યાં ગરદન ઉપર તલવાર મૂકી અને ઝાટકો જ્યાં મારવા જાય ત્યાં તો કહેવાય છે કે આકાશની માલપાથી જાણે કોઈક માં તેજનો દડો થઈને આવી હોય અને કહેવાય છે કે મુંજાજી પરમારનો હાથ પકડીને કીધું કે બેટા, હું તારી માં આવી છું. ચામુંડા આવ્યા માડી, ચામુંડા આવ્યા માડી, ચોટીલા ડુંગરે ચામુંડા આવ્યા. એ મુંજાજી પરમારના બોલે ઓળખાણી માં, ચોટીલા ડુંગરે ચામુંડા આવ્યા. સાવધ સવારી શોભે બાલે માથે મનો ગરબો લીધો. દીકરાને બોલે આવ્યા મારે માવડે, દીકરાને બોલે આવ્યા મારે માવડે, ચોટીલા ડુંગરે ચામુંડા માવડે. હે ચામુંડમાં, હે ચામુંડમાં, હે મારી એક વાર ટેક લઈ ચોટીલામાં આવજો, માતા ચામુંડાને પ્રેમે બોલાવજો. બરોબર જ્યાં મસ્તક ઉતારવાની તૈયારી કરી તા તો માએ બાવડું પકડ્યું. દીકરા મુંજાજી, જાગ બાપ જાગ, કોણ છો માં? જેના માટે તો તું અમર પથારી કરીને બેઠો તો બાપ, ઈ માં છું ચામુંડા. તું કહેતો તો ને મારી છોરું કસોરું થાય તો માવતર કે માવતર થઈ.
હું ચોટીલાની ચામુંડ જો ચાર જુગની માલિપા મારું ફરે નહીં ફરમાન. બોલ બાપ, હે દીકરા, માગ, બે વચન માગવાનું કહું છું. મારા મુંજાજી મારી પાસે માગે બે વચન આપું. માં માગવાનું કહીશ ને તો એક વચન માગું કે મારી તારું અસલ રૂપ કયું? કે મારું અસલ રૂપ આદ્ય શક્તિ. તો માં ચામુંડા તે ચંડમુંડને કેમ માર્યો? ત્યારે ભગવતી બોલ્યા કે જેથી ચંડમુંડ લડવા આવ્યો હતો ને તેથી મારા આદ્ય શક્તિના શરીરની માલિપાથી એક રમતી પૂતળી બહાર નીકળી, જેણે ચંડમુંડને માર્યો અને પછી એનું નામ ચામુંડા કહેવાયું. હું મૂળ શક્તિ અને મારા શરીરની માલિપાથી, હે માં, તારું અસલ રૂપ આદ્ય શક્તિ. ચામુંડા ચંડ મુંડને માર્યો એટલે હું ચામુંડા. તો માં શક્તિમાંથી ચામુંડા કઈ રીતે નીકળ્યા? હે બેટા, જેથી ચંડ મુંડે કાળો કેર કર્યો તેથી 33 કરોડ દેવતાના કહેવાથી મારે શક્તિ સ્વરૂપમાંથી એક રમતી પૂતળી બહાર નીકળી. એણે ચંડ મુંડને માર્યો, ખાંડા ખપ્પર ખળબળે, અને મારો હાવજ રમતો રણ મેદાનમાં. અને તેથી મેં દૈત્યના રુધિરના ખપ્પર ભર્યા અને ચંડ મુંડને માર્યો અને મારું નામ પડ્યું ચામુંડા. તો મારી પહેલું વચન એક માગું. બોલો મારા પરમાર, હે મારા મોળીના મુંજાજી, મને તો પરમાર ઉપર હેત છે, માગો. તો માં પહેલું વચન માગું છું કે આદ્ય શક્તિની માલિપાથી ચામુંડા કઈ રીતે બહાર નીકળ્યા એ સ્વરૂપ દર્શન મને આપો, એટલે મારી મનોકામના પૂરી થાય. માં મારે દર્શન કરવા તે શક્તિની માલિપાથી ચામુંડા નીકળ્યા.
મુંજાજી દીકરા, તમારી ઈચ્છા પૂરી કરું છું. અને બરોબર આદ્ય શક્તિ હાથ પ્રસારી અને વિરાટ સ્વરૂપ માએ ધારણ કર્યું. પણ કેવું ધારણ? મારી આકાશ પાતાળ તું ધર અમર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત સાગર તેણ સમે નવનાથ જન નર તો હટ નારે હાથ પ્રસારે તેણ હરી એ નવનાય નવે જગ પ્રવેશે વકળ વેશે ઈશ્વરી. આકાશની માલપા માથું, પાતાળની માલપા પગ, વિરાટ સ્વરૂપો. એવી ભગવતી જ્યોત પ્રલંબા જગદંબા યાદ જંબા ઈશ્વરી વદનમ જલંબા ચંદ્ર બંબા તેજ ત્રંબા તું ખરી હો તથાકમ વીર હાકમ બદ ડાકમ બમણી જગમાં પરચા દીઠ યાવડ રાસ યાવડ રમણી. હે માં, શક્તિએ મોટું સ્વરૂપ થયું અને શક્તિના શરીરની માલપાથી કહેવાય છે કે માં ચામુંડા પૂતળી રૂપે જ્યાં બહાર નીકળ્યા, એક ધડ અને બીજું માથું જ્યાં બહાર નીકળ્યું, બે મોઢા, એક શક્તિનું ને એક ચામુંડનું. એટલે મુંજાજી પરમારે કહેવાય છે કે એક ધડને જ્યાં બે મસ્તક બહાર નીકળ્યા અને બરોબર ખભા સુધી જ્યાં માતાજીનું બીજું મસ્તક ગયું ને, એટલે મુંજાજી પરમારે હાથ રોકીને કીધું કે મારી બસ થઈ જાઓ, આજ રૂપે ઉભા રહી જાઓ. માતાજી ઉભા રહ્યા. હવે મારું બીજું વચન માગું છું કે મારી મને આ સ્વરૂપ બહુ ગમે છે કે તારા બે મુખ હોય, એક સગતડીનું ને એક મા ચામુંડનું. મને મુંજાજીને આ રૂપ બહુ ગમે, મારી આ રૂપે રહી જાઓ. અને બીજું કે હવે હેમાળાના ખોપરે પાછું જવાની જરૂર નથી. જો પરમારના બોલે આવ્યા હો મૂળી સુધી, તો સામે આમ જો મારો માંડવ ડુંગર દેખાય ને, સામે ચોટીલું ત્યાં મારો માંડવ ડુંગર, અને મારા માંડવ ડુંગર ઉપર બાપ આમ જો કોઈ દેવીનું ધામ નથી. અને હવે તો મારે અભરખો છે કે આ જ સ્વરૂપ જે મને બતાડ્યું ને એ જ સ્વરૂપે ચોટીલાના ડુંગરા ઉપર બેસી જાવ મારી. અને હવે તો આમ જો મારે દર પૂનમના દિવસે આવીને મારી તમારી જાત્રા કરવી છે, મારી મા ચામુંડને જમાડવી છે. મારી મા ચામુંડા રોકાઈ જાવ ચોટીલાના ડુંગરે.
એ ચામુંડા મુંજાજીને કહેવા માંડ્યા, દીકરા ધન તારી ભક્તિને, જા હું તને વચન આપું છું કે આ જે સ્વરૂપ તે જોયું ને એ જ સ્વરૂપ ઉપર આજ ઘાટની મારી મૂર્તિના મંડાણ કર અને એની માલિકા હું દીવાની જ્યોત થઈને પ્રગટ થઈ દઉં છું. હું પોતે સાક્ષાત માં ભગવતી ચામુંડા શક્તિ બંને બિરાજ છે. મારો એક પગ હિમાલયના ખોપરા માથે ને એક પગ મારો ચોટીલાના ડુંગરા માથે. અને જગતની માલિકા લોક વાયકા થઈ જશે કે મુંજાજી પરમાર ચોટીલાના માથે માં ચામુંડના બે મુખ કરીને બેહાર્યા. ઇતિહાસ જે કુળમાં પરમારોનું રાજ, માં ચામુંડા આવ્યા પછી તો કહેવાય છે કે હે ચોટીલાના ડુંગરે તો બાપ આ બધો મેળો ભરાય હો, નવરંગા માંડવા નખાય, માંડવ ડુંગરના ઝાડવે ઝાડવા કિલોલ કરે, ગઢ ચોટીલો એવો લાગે, કાઠી દરબાર સોમ ખાચર માની ભક્તિ કરે. ઈ જ ચોટીલો માને કેવો વાલ્યો, એવો વાલો લાગે કે વાંજિયા આવે ને તેથી ડાબી બોલે ને જમણી હોકારા કરતી હોય.